હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છે? જય માતાજી, જય બાપા સીતારામ. મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને બધાને ગુડ મોર્નિંગ સવારના. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે આપણે. ને કાલ તો ભાઈ આપણે ઘરે હતા. કાલ તો આખો દી વરસાદ આવીને શરૂ હતો, સવાર મેલી તો કે જવાનું નહીં કારખાને. ને કાલ આપણે બપોરે વ્લોગ પૂરો કરી દીધો, કેમ કે ચાર્જિંગ નહોતું આપણે ફોનમાં. ને અત્યારે કંઈ લાઇટ આવી નથી, આ તો ચૌદ પંદર ટકા છે. તો મેં કીધું નાનો એવો વ્લોગ બનાવીને પછી વૈયા કારખાને નાખા નાખ્યું આપણે ચાર્જિંગ. ને મસ્ત મજાનો સવાર થઈ ગયું છે. ને હજી આપણે નાહી ધોઈને ફ્રેશ બ્રશ બ્રશ કરીને ફ્રેશ છે, નાસ્તો બાકી છે. ને જોઈ શકો છો અત્યારમાં આપણે સુરત દાદા પણ નીકળી જશે. ને કાલ તો ભાઈ જાહેરનું તો હાવ નામું નિશાન મટી ગયું. જોઈ શકો છો તમે, આ બધી જાહેર પડી ગઈ, પૂજ ગઈ બધી. દેખાય તમને? આ બધું ચોખ્ખું દેખાય, જોઈ લો. ઓલો રોપ છે, રોપે ચોખ્ખો દેખાવા મળ્યો. ના જાહેર તો હવે હાવ હુરે દીધી. ના ઝૂંપડી પણ પડી ગઈ આપણી, કેમ કે આ ટાટરની ઝૂંપડી છે ભાઈ. તો ભાંગી ગયું છું. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈશું આગળ કારખાને, જ્યાં આપણે પણ પુલ માથે ને પાણી આવ્યું છું ને એ જોવા જઈશું. ના હું નુકસાની છે એમ ના તો ભાઈ હું જશો પછી તો ખાનનું જોવા તો ના પોપડા પોપડા ઉચકાઈ નાખ્યા આગળ રોડના રોડના ત્રણ થર ઉચકાઈ નાખ્યા આગળ. એટલે ના આપણે જોવા જાવશું આગળ કારખાને જવું ત્યારે. ચાલો આપણે જઈએ, મળીએ ત્યારે કારખાને જઈને. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા આપણે કારખાને નાસ્તો પાણી કરી. જોઈ શકો છો આ રોડ છે કંઈક. હાલો આપણે આપણે પુલે ઊભા રહીએ આગળ. ફાઇનલી મિત્રો પુલ ઉપર પૂગી ગયા છીએ આપણે. જોઈ શકો છો તમે કાલ કેટલું પાણી આવ્યું છે એમ. તો આવું કંઈક નુકસાની કરી છે. કેટલો રોડ ખોદી નાખ્યો, કેટલો રોડ ખોદી નાખ્યો, કેટલું બધું પાણી આવતું હતું કાલ. ને આ કંઈક રોડના ઢગલો કરી દીધો અહીંયા. જુઓ આ બધું ખોદી નાખ્યો રોડ, એટલું પાણી આવ્યું હતું કાલ, બધે પાણી હતું એટલામાં. ને આ થાંભલો છે ને ભાઈ, આ થાંભલો પડવા આવ્યો હતો, પણ આ તો શું છે ભલા તારના હિસાબે રહી ગયો હતો. ચાલો આપણે હવે જઈએ કારખાને.
જઈએ આપણે ઘરે, કામ તો પૂરું થઈ ગયું છે. તો આપણી ગાડી પડી છે અહીંયા, એક જરી ગાડી દેખાય છે તમને જરી. ચાલો આપણે ઘરે ભાગીએ હવે. મિત્રો પૂગી ગયા છીએ આપણે ઘરે. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી પાછા થોડાક સમય પછી મળીએ. અત્યારે તો વાહ તડકો છે છતાંય વરસાદ આવે ધીમો ધીમો છાંટા કરે છે. તો હાલો આપણે પાછા મળીએ, નાહી ધોઈને ફ્રેશ બ્રેશ થઈ જઈએ. કારખાનેથી વી આવ્યા ભાઈ. તો હાલો મળીએ થોડીક વારમાં. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર ને આવી ગયા છીએ અહીંયા પડખે, ઘરની પડખે આપણે બકાલું છે જોવા. કેવું મસ્ત મજાનું બકાલું ઊભું છે અત્યારે. કાલે તો બધું નમી જશું, જારે નમી જશે. તો આપણે જોઈ શકો છો આપણે અત્યારે ડેલા જઈએ જઈએ આપણે રોડ બાજુ આંટો મારવા, કેવું છે જોતા આવીએ, આંટો મારતા આવીએ. ટાઈમ વ્યો જાય આપણો ભાઈ. ને પછી કરવા મળીએ ઘડી ગાડી એટલે એડિટિંગ બોલવામાં થોડુંક મિસ્ટેક થઈ જાય છે. શું નવા નવા કારીગર રહ્યા ને એટલે વાંધો તો એ આવશે જ તે મિત્રો. અહીંયા થોડીક આ આ ભાઈ કરી છે રીંગણી ઓલા પોર જે હતા એ એને ડાળા નાખેલા છે. તો આપણે જઈએ આ બાજુ જોવા શું શું છે એમ, આંટો મારતા આવી. એક મસ્ત જગ્યા પણ તમને લઈ જાઓ, તમે વીડિયો મને રહેજો ઘડી. તો ફાઇનલી મૂક પૂગી જાય આપણે મસ્ત જગ્યા પર, લોકેશન ઉપર. તો અહીંયા તમને એમ લાગતું હશે કે અહીંયા તો મને તો બીક તો લાગે જ, અંદર જવામાં બધાને બીક લાગે. જો મસ્ત લો દેખાડી દો આ કેવું ઓલું અંજર છે. આ અંજર જંગલ જેવું છે. હું એકવાર ગયો છું પણ પાછો આવી આવ્યો, મને બીક લાગી. મેં કીધું કંઈક લઈને હાવ દીપડો હશે ને તો ભાઈ ઉપાડી દે ને. આયલો આપણો એક કાલ ખૂટો થતો હતો ને એ આપણો જ હતો, આપણને ખબર નહોતી નદીમાં ખૂટો તણાઈ ગયો છે. એક તાર હોતો પણ આપણો જ હતો એ. અહીંલો વયો ગયો છે એ. અહીંલી આપણે ત્યાં પાણી પડે ને અહીંલું અહીંલું પાણી આવે છે, એને અહીંલું વયો ગયો છે આપણો ખૂટો. ને મેં કીધું આમ વિચાર વિચાર તો કરતો હતો આપણો જ છે, પણ ઝટકા હોતો ખોટો પાણીમાં જતો હતો તણાતો તણાતો. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણે આપણી વાડીના કવા પાસે. તો અહીંયા તો આવીને જોયું તો આ તો ઝૂંપડી તો થઈ ગઈ આપણી પાછી તૈયાર, નવે નવી, પાછા કોટા નાખીને ઊભી કરી દીધી અત્યારે. ને આ કુંડી છે આપણી, ને આ જનરેટર, જનરેટર તો તમે જોયું છે. પણ આ ટીસી આપણે છે ને ભાઈ, કાલની લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી. લાઇટ રિપેરિંગ કરવા વાળા આવ્યા નહીં લાગતા હતી. આ વહી ગઈ છે, કાલની વહી ગઈ. મેં તમને વીડિયો દેખા જોઈ લીધો તમે બધાએ કે ભાઈ લાઇટ વહી ગઈ ને આપણે વીડિયો અધૂરો મૂકી દીધો હતો. ને ઝાડ પણ થોડીક ઊભી થવા માંડી છે પાછી. ને હવે જવું છે આપણે રોપમાં જોવા, આંટો મારવા. કાલ તો નતા ગયા પણ આજ તો જાય.
તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે રોપમાં આટો મારવા. ને જોઈ શકો છો આવો કંઈક રોપ ઊભો છે અત્યારે. અત્યારે તો આ પીળાશ પીળાશ બતાવે છે રોપમાં થોડીક એવી, એટલે પાણી તો થોડુંક લાગે જ તી. ને હવે આને વરાપ મળે ને એટલે આ તરત તમ તારે વધી જાય. પણ આને પાણી તો એટલું બધું ન લાગે, કેમ કે ઘાવરિયું રોપ છે. ને આ છે ને ચોમાસામાં જ થાય ભાઈ ઘાવરિયું રોપ. રોપે થાય ને ડુંગળી થઈ જાય ડાયરેક્ટ આની કરવી તો. પણ આપણે કર્યો છે રોપ, કેમ કે આપણે ડુંગળી ડાયરેક્ટ સોંપીને તો આપણે ઉતારો નથી મળતો આમાં. ફાઇનલી તો આમાં આપણે આ રોપમાં કાલે આંટો મારવા આવવાનો નહોતો, પણ આજે કાલે નહોતું આવવાનું, કેમ કે કાલે આખો દી વરસાદ ચાલુ જ રહેશો ભાઈ, તો પછી તો ન અવાય ને યાર. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. વિડીયો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ભૂલથી એક સબસ્ક્રાઈબ થઈ જાય તો વાંધો નહીં આવે એમ તારે. મળીએ પછી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા.